નવા વર્ષના આગમન સાથે જ ahmedabad શહેરમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. 3 જાન્યુઆરી 2025ના રોજ રિવરફ્રન્ટ ખાતે Ahmedabad ઇન્ટરનેશનલ flowershow 2025 મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વખતનો flowershow ઘણી રીતે ખાસ રહેવાનો છે. સમગ્ર ફ્લાવર શોને 6 ઝોનમાં વહેંચવામાં આવ્યો છે. બીજી તરફ ટિકિટના દર પણ આ વખતે વધારી દેવામાં આવ્યા છે અને પ્રાઇમ ટાઈમમાં ફ્લાવર શોની મુલાકાત માટે 5 ગણી વધુ કિંમત ચૂકવવી પડશે.
Ahmedabad ઇન્ટરનેશનલ flowershow 2025ના ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી સહિત તમામ ઉપસ્થિત મહેમાનોએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. આ ઉપરાંત અનેકવિધ ફ્લાવર સ્કલ્પચરને મુખ્યમંત્રી સહિત સૌએ અત્યંત બિરદાવ્યા હતા. આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સ્ટી સ્ટેશનનું લોન્ચિંગ અને મિશન the million tree coffee table બુકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક રંગોત્સવમાં ભારતભરમાંથી પ્રકૃતિ અને સંસ્કૃતિ પ્રેમીઓ મુલાકાત લેતા હોય છે. એટલું જ નહીં, પરંતુ અગણિત યાદો સાથે લઈ જતા હોય છે, કારણ કે ફૂલોની ફોરમ અને રંગોને માનવીય કલાકારીથી સજ્જ છે. અહીંયા મુલાકાતી મંત્રમુગ્ધ ન થાય તો એ નવાઈ લાગવા જેવી વાત છે. વર્ષ 2024ના ફ્લાવર શોમાં અંદાજિત 20 લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. આ વર્ષના આયોજનને ધ્યાનમાં રાખતા તેનાથી વધારે લોકો મુલાકાત લેશે એવી અપેક્ષા છે. ગત વર્ષે ફ્લાવર શોએ 400 મીટર લાંબી ફ્લાવર વોલ થકી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. Ahmedabad ઇન્ટરનેશનલ flowershow 2025 આ વખતે 6 ઝોનમાં વહેંચાયેલો છે, જેમાં કુલ 10 લાખથી વધુ ફૂલ, 50થી વધુ પ્રજાતિ તેમજ 30થી વધુ સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે.
flowershow 2025 ઘણા માયનામાં જે છે નવું છે. અત્યારે આ વખતે જે છે અહીંયા 10 લાખથી વધારે ફ્લાવર્સ, જે 50થી વધારે સ્પીસીઝ અને લગભગ 40થી વધારે જે છે સ્પીસીઝના જે છે સ્કલ્પચર પણ મૂકેલા છે. આના સાથે સાથે આખા ફ્લાવર શોને 6 જેવા ઝોનમાં જે છે ડિવાઈડ કરેલો છે. દરેક ઝોનની આપણી ખાસ યુનિકનેસ છે. બધા લોકો જે છે દરેક જગ્યાએ QR code scan કરીને બધું જાણી શકે છે કે ભાઈ, આમાં કયો ફ્લાવર છે કે કયો સ્કલ્પચર છે. એ બધી ઘણી માહિતી સાથે રાખી છે અને મને લાગે છે કે આ વખતે જે છે બધા લોકોને ખૂબ આનંદ આવશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel દ્વારા Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો ને ખુલ્લો મૂકવામાં આવ્યો છે લોકો માટે. ઘણા બધા વિવિધ આકર્ષણો દર વર્ષે કરીએ છીએ, એનાથી વિશેષ આ વખતે કરવાનો પ્રયત્ન કર્યો છે. સવારે 9થી રાત્રે 10 વાગ્યા સુધી આ ખુલ્લો રહેશે. સવારે અને સાંજે બે એક એક કલાકના પ્રીમિયમ સ્લોટ રાખવામાં આવ્યા છે, સવારે 8થી 9, રાત્રે 10થી 11 માટે.
આ ઉપરાંત જે અલગ અલગ સ્કલ્પચર છે, લગભગ 20થી વધુ પ્રકારના સ્કલ્પચર જે મૂક્યા છે, એમાં ક્યુઆર કોડ મૂક્યા છે. ક્યુઆર કોડને સ્કેન કરતાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશની અંદર ઓડિયો દરેકના મોબાઈલમાં વાગશે અને એ સાંભળીને એનું વર્ણન એ સાંભળી શકશે. આ ઉપરાંત વિવિધ ફૂડ સ્ટોલ્સ છે. વિશેષ વાત કરીએ તો મન કી બાતનો એક સ્ટોલ રાખ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે દર મહિને મન કી બાત કરવામાં આવે છે, એ મન કી બાતના વિવિધ એપિસોડની અંદર જે વિવિધ વાતો કરવામાં આવી છે એનો એક સ્ટોલ છે. આ ઉપરાંત આપણે જે અહીંયા પાછળ જોઈ રહ્યા છીએ એ બુકે, એ બિગેસ્ટ બુકેના ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવા માટેનો એક પ્રયત્ન પણ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને આ વખતે કર્યો છે અને લગભગ એમાં આપણે સફળ થઈશું. આ ઉપરાંત વિવિધ બાળકો માટેના સ્ટોલ્સ છે, બાળકો માટેના ઝોન છે. કુલ 6 ઝોનમાં આ ફ્લાવર શોને વિભાજિત કરવામાં આવ્યો છે, એટલે મહિલા, બાળકો, વરિષ્ઠજનો, યુવાનો બધાને પસંદ આવે એ પ્રકારના 15 લાખથી વધુ અલગ અલગ પ્રજાતિના જે છોડ છે એ રાખવામાં આવ્યા છે. અને આ વખતે આ પ્રકારની વ્યવસ્થા કરી અને ચોક્કસ એવું છે કે ભાઈ લોકોને આ વખતનો Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો જે છે એ પસંદ આવશે.
નામ જ અદ્ભુત છે, Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો. વૈશ્વિક કક્ષાનો આ ફ્લાવર શો છે અને એની અનુભૂતિ અદ્ભુત છે. પ્રવેશથી લઈ અને જ્યારે એક્ઝિટ કરીએ છીએ ત્યાં સુધી એક અદ્ભુત આનંદ અને આહલાદક અનુભૂતિ છે. અને ahmedabadની તમે કહી શકો કોઈ આ વિરાસત છે કે દર વર્ષે પોતે ફ્લાવર શો કરે છે અને એમાં નવું નવું અને નવા નવા વિક્રમો સ્થાપે છે. ગયા વખતનો ફ્લાવર શો એના કરતાં પણ નવું આ વખતે કેવી રીતે લોકોને આપી શકાય નાવીન્યસભર, એવા સતત એએમસીના પ્રયત્નો રહ્યા છે અને દર વર્ષે નવી ભેટ મળે છે. પહેલાં જ વર્ષે એ કોઈ કહેતા હોય છે કે નવા વર્ષે પુષ્પગુચ્છ આપીને સ્વાગત થાય, પણ જ્યારે અહીંયા તો આખો મોટો ફ્લાવર શો આપ્યો છે અને વિશ્વનો સૌથી મોટો બુકે પણ આમાં અમદાવાદીઓને ગિફ્ટ થયો છે, એનો પણ વિશ્વ વિક્રમ બનવા જઈ રહ્યો છે. આ ઉપરાંત સુંદર મજાના હાથી છે કે કમળ છે કે સાત કમાન છે, અને એનાથી પણ આગળ જાઓ flamingo, camel, royal Bengal tiger, Asiatic lion, Nandi, Brihadeshwar, garba રમતી સ્ત્રીઓ, એમ અનેકવિધ સુંદર મજાના શિલ્પોથી સજેલું સરસ મજાની ડિઝાઇન પેટર્ન્સ, લય વિલયયુક્ત આકારોની વચ્ચેથી પસાર થતાં થતાં આ ફ્લાવર શો માણવાનો અનુભવ અનેરો છે. અને હું તમામ અમદાવાદીઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે આ ફ્લાવર શો જોજો, જોજો અને જોજો, તો તમે ખરેખર મજા કરશો. ફ્લાવર શો નહીં જુઓ તો કંઈક ગુમાવ્યાની અનુભૂતિ જરૂર કરશો.
और मैं सोमनाथ विजिट करते हुए इधर आई हूँ और मैं अभी जा ही रही थी तो मैंने बड़े बड़े होर्डिंग्स देखे फ्लावर शो के, और फ्लावर्स मुझे बहुत अट्रैक्ट करते हैं क्योंकि मैं बॉटनी की टीचर हूँ।
अच्छा।
<clears throat> तो मैं यहाँ पर आई तो ये मेरी बियॉन्ड इमेजिनेशन था। मुझे नहीं पता india में ये पहला प्रयास है कि क्या है, पर मैंने पहली बार ऐसा फ्लावर शो देखा है।
नहीं, ahmedabad में होता है।
हाँ, होता हो, मुझे नॉलेज में नहीं था, पर जो स्कल्पचर्स यहाँ पर है, जो पिटूनिया की वेराइटीज़ है, ओहो, lots of colour of petunia यहाँ पर है। सेवंती की जो वेराइटीज़ है वो बहुत बहुत खूबसूरत है, बहुत अट्रैक्टिव है और हर चीज़ नेचुरल फ्लावर्स है, कुछ भी आर्टिफिशियल नहीं है। सबसे अच्छी बात ये मुझे लगी कि कहीं भी कोई आर्टिफिशियल फ्लावर्स का किसी का भी टच नहीं है।
अगले साल भी आई थी, इसलिए अगले साल भी बहुत अच्छा था, तो इस साल भी आई 2025 में। तो इधर बहुत अच्छे फ्लावर्स है। इधर है ना एकदम नेचुरल फ्लावर है और कोई भी आर्टिफिशियल फ्लावर्स नहीं है। बहुत अच्छा लोकेशन है और फोटो खींचने के लिए भी लोग बहुत अच्छे मीन्स अच्छे से व्यवहार कर रहे हैं।
હમ હમ હમ
बहुत अच्छा है।
હમ.
આ flowershow જોવા જ આવ્યા છીએ. આ ઇન્ટરનેશનલ flowershow બહુ જ સરસ છે, અમને બહુ ગમ્યું છે. ફૂલોની સજાવટ અને આનું જે જે કામ કર્યું છે એમને ધન્યવાદ છે, એ બધા જે બનાવનારા છે એમને. અને બીજું, આપણા gujarat રાજ્યના bhupendrapatel એન્ડ પ્રતિભાબેન જૈનને ખૂબ ધન્યવાદ આપું છું, આવું ઇન્ટરનેશનલ ફૂલોનું આયોજન કર્યું છે.
આ બધું ફૂલોનું આયોજન देख के मेरे को बहुत आनंद और खुशी आई। gujarat का गौरव भूपेंद्र जी, उन्होंने जो सब किया है बहुत अच्छा ही किया है। जो लोग बाहर से आ रहे हैं, यहाँ के gujarat के कई कई लोगों से आ रहे हैं, देख के उनको बहुत आनंद आ रहा है। मैं धन्यवाद देना चाहती हूँ।
આના flowershow અને ફૂલોની સજાવટ બહુ જ સારી કરી છે. આપણા cm bhupendrapatel અને આપણા ahmedabadના મેયર પ્રતિભા જૈન, એમણે સારું આયોજન કર્યું છે. બહુ જ સરસ. એમને દૂર દૂરથી બધા આ શો જોવા આ આવે છે અને બહુ જ સરસ પ્રોગ્રામ એમનું છે આયોજન.
ફૂલો જોઈને કેવો અનુભવ થયો? ફૂલો જોયા તમે ફૂલો?
હે, ફૂલો જોયા બહુ જ આનંદ આવે છે. આપણું દિલ ખુશ થઈ જાય, જાણે ઠંડક જે ફૂલોમાં આ જેવી સુગંધ અને ફૂલોમાં જેવી ઠંડક છે એ આપણના દિલને પણ ઠંડક આપે છે, આંખોને ઠંડક આપે છે.
આ વર્ષે ખાસ રૂપે ઓડિયો ગાઈડ બનાવવામાં આવ્યો છે. ફ્લાવર શોમાં વિવિધ સ્થળ પર ક્યુઆર કોડ સ્કેન કરી ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી મેળવી શકાશે. આ વર્ષે ખાસ સ્વરૂપે સોવેનિયર શોપ રાખવામાં આવી છે, જે આવનારા મુલાકાતીઓને એક સુંદર ભેટ સાથે લઈ જવાની તક સાંપડે છે. તદુપરાંત આ વર્ષે પણ દર વર્ષની જેમ નર્સરી, અન્ય અને ફૂડ સ્ટોલ સાથે મુલાકાતીઓના આકર્ષણનું કેન્દ્ર બની રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.